નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અંજારના વરસામેડીમાં રાત્રિના સમયે આધેડ શ્રમિકની બુકાનીધારીએ પથ્થરો મારી અને મારામારી કરી હત્યા કરતા ચકચાર. anjar તાલુકાના વરસામેડીમાં અરિહંતનગર વિસ્તારમાં પોતાની ઓરડીમાં સૂઈ રહેલા મૂળ બિહારના શંભુરામ આશીષરામ, ઉંમર વર્ષ 50 ઉપર બુકાનીધારી અજાણ્યા શખ્સે પથ્થર જેવા પદાર્થ વડે હુમલો કરી તેમની હત્યા નિપજાવી હતી. પૂર્વ કચ્છમાં ગઈકાલે gandhidhamમાં યુવાનની હત્યાના બનાવ બાદ વધુ એક હત્યાનો બનાવ બનતા ભારે ચકચાર પ્રસરી છે. વરસામેડી સ્થિત વેલ્સપન કંપનીમાં બગીચાની સાર સંભાળની નોકરી કરનાર શંભુરામ નામના આધેડ નજીક જ આવેલા અરિહંતનગર વિસ્તારમાં એક ઓરડીમાં ટુનટુન પ્રસાદ નામના વ્યક્તિ સાથે રહેતા હતા. અહીં આવેલી પાંચેક ઓરડી પૈકી એક ઓરડીમાં આ બંને મિત્રો રહેતા હતા. જુદી જુદી જગ્યાએ નોકરી કરતા આ બંને ગઈકાલે સાંજે કામથી પરત આવ્યા બાદ વાળું કરીને રાત્રે સૂઈ ગયા હતા. ઓરડી ખુલ્લી રાખીને આ બંને સૂતા હતા ત્યારે અજાણ્યો બુકાનીધારી શખ્સ તેમની ઓરડીમાં અંદર ઘૂસ્યો હતો અને શંભુરામ સાથે મારામારી કરી હતી. મારામારીનો અવાજ થતાં બાજુમાં સૂઈ રહેલ ટુનટુન પણ ઉઠી ગયો હતો. તેવામાં બુકાનીધારી અજાણ્યા શખ્સે આધેડ એવા શંભુરામની આંખ ઉપર, માથામાં પથ્થર જેવા પદાર્થનો ઘા ઝીકી દીધો હતો અને નાસી ગયો હતો. 10 વર્ષ ઉપરાંતથી કચ્છમાં રહી પેટીયું રળતા આ આધેડનો દીકરો હાલમાં સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ તરીકે ભરતી થયો છે. 3 સંતાનના પિતા એવા આ આધેડને લોહી નીકળતી હાલતમાં પ્રથમ સ્થાનિક, બાદમાં anjar સરકારી હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે ભુજની જિલ્લા સરકારી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં સારવાર કારગત નીવડે તે પહેલાં આ આધેડે છેલ્લા શ્વાસ લીધા હતા.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.